જય માતાજી એન્ડ જય શ્રી રામ દોસ્તો. તો આજે આપણા બ્લોગનો છે ત્રીજો દિવસ અને આજના બ્લોગમાં આપણે પિયુ કે જેની ઉંમર 3 વર્ષ અને 3 મહિના છે, તો એને આપણે આજ પૂછવાની છે ફેમિલીના નામ અને આપણું એડ્રેસ. તો જો એને શું શું આવડે છે આપણે જાણીએ અને બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો ચાલુ કરીએ આપણો બ્લોગ ફટાફટ. બોલો, તમારું નામ? ઊભી થઈને બોલો બેટા, ઊભા થઈ જાઓ. હા, ઊભા થઈને બોલો.
પિયલ પપ્પા પકાશો ને.
આ દેખાય નહીં જો. હા, તો ઊભા થઈ, હાર ઊભા થઈ જાઓ. તમારું નામ?
પિયલ.
પપ્પા નામ?
રાહુલભાઈ.
મમ્મી નામ?
બાયબે.
દાદા નામ?
બાબા.
દાદી નામ?
તંદાબે.
પછી ભાઈજી નામ?
રઘુબેજી.
બાપુ નામ?
બાબુ.
અનિતા બાપુ.
અનિતા બાબુ.
પછી બોનનું નામ?
પિંચુબેન.
પછી નાની બોનનું નામ?
બળી.
પછી તમારું ગામ?
માનવાડા.
તાલુકો?
પારકી.
જિલ્લો?
સુરેન્દ્રનગર.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
વડાપ્રધાન.
દેશ? ભારત.
વડાપ્રધાન ભારત.
હા, પણ દેશના વડાપ્રધાન?
ભારત.
દેશના વડાપ્રધાન કોણ?
મોદી.
હા, મોદી. પછી આપણા ગુજરાતના મુખ્યમંત્રી?
ભૂપેન્દ્ર પટેલ.
હા, પછી આપણું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
પછી આપણું રાષ્ટ્રીય પ્રાણી?
ભૂપેન્દ્ર પટેલ.
બસ તાર કહી દે, વીડિયો લાઈક, કમેન્ટ, શેર કરો, કહી દે.
વિદ્યા લાઈક કરો, શેર કરી દો.
જોઈ લો કો પિયુને કેટલું આવડે છે અને વીડિયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હલો વરસાદ.